Nirubha Vaghela, ward number 10 corporator. અમારું આ વર્ષોથી એજી ચોકની અંદર ચમત્કારિક હનુમાન નામે અમારી જે જગ્યા છે ત્યાં શનિદેવ, મહાદેવ અને આ ત્રણ ત્રણ અમારા બહુ પ્રખ્યાત મંદિર આવેલા છે. ખાસ કરીને આજે જે શનિ જયંતિના નિમિત્તે અમારે વર્ષોથી અમારા જે સ્થાપક હતા બળવંતસિંહ રાઠોડ અને અમારી આખી ટીમ ધર્મેન્દ્રભાઈ ભગત, ગિરિરાજસિંહ, હરભમજી અને અમારી આખી સંપૂર્ણ ટીમ વર્ષોથી આ પરંપરા જાળવી રાખવા માટે અમે ખાસ આયોજન કર્યું છે. બીજો નંબરમાં કે આજને જે trp કાંડની અંદર જે નાના નાના ભૂલકાઓ કે જે કાંઈ એની શ્રદ્ધાંજલિ રૂપે અમે પણ ખાસ કરીને આ એક યજ્ઞનું આયોજન કર્યું હતું કે એ લોકોને પરિવારના ને અને જે કાંઈ એને સુખ શાંતિ અમારા જે ગુજરી ગયા છે એ બધાને સુખ શાંતિથી મોક્ષ મળે એના અભયાર્થે આ આખું અમે આયોજન કર્યું છે.
ચલો, કપલ કપલમાં આવી જાઓ. એટલે દીકરી છેડાછેડી છોડી નાખે. બ્રાહ્મણ પાસે છોડાવી બ્રાહ્મણ પાસે, દીકરી પાસે છોડાવી દીકરી પાસે. ઉભા રહી જાઓ બધા.
અને સાંજે લગભગ 7,000 માણસો અમારે આજે મહાપ્રસાદનું આયોજન છે.
બાપુ, આ મંદિર કેટલા વર્ષ જૂનું છે?
બરાબર, પૂજામાં મગન બાપુ તરફથી.
મંદિર લગભગ છે ને 15 વર્ષથી મારા જૂનામાં જૂનું મંદિર છે.